સુરતના સલાબતપુરા વિસ્તારમાં હજુરી ચેમ્બર્સ પાસે ગત 6 સપ્ટેમ્બરની રાતે મારામારીની ઘટના બની હતી, જેમાં એક ઈસમને ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેમાં પોલીસે હત્યાનો ગુનો નોંધી 4 આરોપીની ધરપકડ કરી છે.
સુરતના સલાબતપુરા વિસ્તારમાં એક જમીન દલાલનું પિતા પુત્ર સહિતના 5 શખ્સો દ્વારા માર માર્યા બાદ મોત નીપજ્યું હતું. જમીન દલાલને જૂની અદાવતમાં માર માર્યા બાદ 3 દિવસની સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. તેને લઈને સલાબતપુરા પોલીસે દ્વારા આ અંગે હત્યાનો ગુનો નોંધીને પિતા પુત્ર સહિત 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે એકની શોધખોળ ચાલી રહી છે. બેગમપુરા વિસ્તારમાં 55 વર્ષીય મોહમ્મદ હનીફ ગુલામ રસુલ હાસોંટી પરિવાર સાથે રહેતા હતા. હાલ તેઓ જમીન દલાલ તરીકે કામ કરીને પરિવારનું ગુજારણ ચલાવી રહ્યા હતા. ગત શુક્રવારના રોજ સલાબતપુરા હજુરા ચેમ્બર્સ માસૂમ પીર કબ્રસ્તાનના ગેટ આગળ રોડ ઉપર જાહેરમાં બપોરના સમયે એક જ મહોલ્લામાં રહેતા બે પરિવારના વચ્ચે અગાઉના જૂના ઝઘડાની અદાવતમાં ઝઘડો થયો હતો, જેમાં બંને પક્ષો વચ્ચે ટીક્કા મૂકી મારામારી થતા મોહમ્મદ આરિફ, મોહમ્મદ શેખ, તેનો પુત્ર વસીમ સહિત 5 જેટલાએ જમીન દલાલને ગળાના ભાગે પેચિયા જેવી હથિયાર વડે ઘા મારી હોવાની હકીકત સામે આવી હતી. આ બનાવ બાબતે સલાબતપુરા પોલીસ દ્વારા બંને પક્ષોની સામ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.